Friends, welcome to Meaning in Gujarati channel. Home. Home શબ્દનો અર્થ ઘર, રહેઠાણ, રહેવાનું ઘર, આવાસ, ગૃહ, રમતગમતોમાં દોડનારાઓએ પહોંચવાની જગ્યા, ગોલ, પારકું કે પરદેશી નહીં કે રાષ્ટ્રીય થાય છે. હોમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is no place like home. અર્થાત ઘર જેવી કોઈ જગ્યા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. He came to my home yesterday. અર્થાત ગઈકાલે તે મારા ઘરે આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. It is time to go home. અર્થાત ઘરે જવાનો સમય થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.